ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજે ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ નિમિત્તે શહેરના ચોક બજાર ખાતે આવેલા એકસો છન્નું વર્ષ જૂના સીએનઆઈ ચર્ચમાં આજે નાતાલ પર્વની ભવ્ય ઉજવણી જોવા મળી હતી. ઈસુના જન્મદિન નિમિત્તે ચર્ચને અદ્ભુત ડેકોરેશન કરવામાં આવ્યું હતું, જ્યારે ભગવાન ઈસુના જીવન ચરિત્ર પર પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી હતી, જે પ્રતિકૃતિના ક્રિશ્ચિયન સમાજ દ્વારા દર્શનનો લાભ લેવામાં આવ્યો હતો. સવારના આઠ વાગ્યાથી ચર્ચમાં સભા અને પ્રાર્થનાનો દોર જોવા મળ્યો હતો. ક્રિશ્ચિયન સમાજના લોકો પણ મોટી સંખ્યામાં આ પ્રસંગે ચર્ચમાં હાજર રહ્યા હતા, જ્યાં ભગવાન ઈસુના જન્મદિવસ નિમિત્તે સૌ કોઈ લોકોએ નાતાલ પર્વની એકબીજાને શુભકામના પાઠવી હતી.
હા, હું સંગીતા અલ્કેશ ક્રિશ્ચન ચર્ચમાં હું સન્ડે સ્કૂલ બાળકો મધ્યે સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે સેવા આપું છું. આજે અમે નાતાલની ઉજવણી કરી રહ્યા છીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનો એ જ સંદેશ છે, પ્રેમ, આનંદ અને શાંતિની સુવાર્તા, અને એની શરૂઆત અમે અમારા ફેમિલીથી કરીએ છીએ. આખા વર્ષમાં સૌથી મોટો ઉજવાતો આ તહેવાર છે. આથી કરીને અમારા સર્વમાં આનંદ અને ઉત્સાહ હોય છે. વિવિધ કપડાં, સુંદર કપડાં પહેરવા, વાનગીઓ બનાવી, બધાને મળવું અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા આપવી, એ જ અમારા ક્રિસમસની ઉજવણી હોય છે. એટલે આજે અમારો એ જ સંદેશ છે, સમગ્ર વિશ્વમાં જે પ્રભુ ઈસુ ખ્રિસ્તે મેસેજ આપ્યો, પ્રેમ, આનંદ અને શાંતિ સર્વ મધ્ય રહે, એ જ અમારી પણ શુભેચ્છા ફેમિલી તરીકે છે.
અહીં આવેલા ચર્ચમાં ક્રિશ્ચિયન સમાજના પ્રાચીન ગ્રંથ અને બાઇબલના પણ લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ચર્ચમાં મૂકવામાં આવેલ વર્ષો જૂના બાઇબલને આજ રોજ ઈસુના જન્મદિવસ નિમિત્તે ક્રિશ્ચિયન સમાજના લોકો માટે દર્શન અર્થે મૂકવામાં આવ્યું હતું, જે બાઇબલ વર્ષ સત્તરસો ચૌદમાં બ્રિટિશ સરકાર દ્વારા લખવામાં આવ્યું હતું, જે બાઇબલનું જતન આજ દિન સુધી કરવામાં આવી રહ્યું છે. આજે દિવસભર ક્રિશ્ચિયન સમાજના લોકોમાં પાર્ટી સહિતના આયોજનો કરવામાં આવ્યા છે, જ્યાં દિવસભર કાર્યક્રમોની પણ ભરમાર રહેશે.
આપનો પરિચય.
અ, મારું નામ રેવરન ઉદય છે અને હું અહીંયા સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચમાં પ્રિસ્ટ તરીકે સેવા આપું છું.
કેટલા વર્ષ જૂનું ચર્ચ છે અને આજે નાતાલ જે કઈ પ્રકારે ઉજવણી કરવામાં આવી?
સૌપ્રથમ તો આ ચર્ચની વિશેષતા એ છે કે આ ચર્ચ એ બસો વર્ષ જૂનું ચર્ચ છે, જે ગુજરાતનું પ્રથમ ચર્ચ અહીંયા કહેવાય છે. સાથે સાથે આ ચર્ચમાં જે બેન્ચીસ છે, જે બારી બારણા છે, એ પણ બસો વર્ષ જૂના છે. આ ચર્ચમાં બસો વર્ષ જૂનું બાઇબલ અ, પણ મૂકવામાં આવ્યું છે અને ખાસ કરીને આજના દિવસે બાઇબલને અમે અહીંયા ખુલ્લું મૂકીશું, જેથી કરીને આવનાર શ્રદ્ધાળુઓ એ બાઇબલને જોઈ શકે. સાથે સાથે આ ચર્ચની બીજી વિશેષતા એ છે કે આ ચર્ચનો જે ચર્ચ બેલ કહીએ છીએ એ પણ બસો વર્ષ જૂનો ચર્ચ બેલ છે અને ચર્ચમાં જે સ્ટેન ગ્લાસ પેઇન્ટિંગ છે કે જેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મનું નિરૂપણ કરવામાં આવ્યું છે, એ પણ બસો વર્ષ જૂનું છે.
આજે કઈ પ્રકારે
આજે વિશેષ અમારા માટે આનંદ અને ઉલ્લાસનો દિવસ છે અને ઉજવણીમાં સમસ્ત ખ્રિસ્તી સમાજના અનુ લોકો અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના અનુયાયીઓ ભેગા મળીને અમે પ્રાર્થના કરીએ છીએ. સવારે અમારી આરાધના અને ભક્તિ થતી હોય છે અને ત્યાર પછી અમે આખું આ ચર્ચ ખુલ્લું મૂકીએ છીએ કે જેમાં ઘણા શ્રદ્ધાળુઓ આખો દિવસ દરમિયાન અહીંયા આવીને પ્રાર્થનામાં જોડાતા હોય છે.
શું મેસેજ આપશો લોકોને આજના દિવસે?
આજના આ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના દિવસનો અમે સંદેશો આપીએ છીએ, મેસેજ એ આપીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ પૃથ્વી પર જન્મ લીધો જેથી કરીને સમસ્ત માનવ જાતને પાપમાંથી છુટકારો મળે. એ ઉપરાંત પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે શિક્ષણ આપવામાં આવ્યું છે, માફીનું શિક્ષણ, કરુણાનું શિક્ષણ, પ્રેમનું શિક્ષણ, ભાઈચારાનું શિક્ષણ, એ અમે સમાજને આપીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના બતાવેલા રસ્તા પર ચાલીને ભાઈચારો, પ્રેમ, માફી અને કરુણામાં આગળ વધતા જઈએ.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.